હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે છે એ નીકળી ગયા છીએ સાંજના ટાઈમે. આપણે છે એ ભાવનગરમાં જેટલા જેટલા ganpati છે એ બધે આપણે જવાનું છે જોવા. તો ચાલો તમને મારી સાથે તમને છે એના પણ દર્શન કરાવું. ને આ પહેલાં જ તે અમે આવી ગયા છીએ રૂપાણી સર્કલ. ને જો ભાઈ અહીંનું ડેકોરેશન તો એટલું મસ્ત હતું ને ગેટની અંદર એન્ટર થતાં જ તે આમ કહેવાય ને કે મજા આવી ગઈ. અને આ રહ્યા આપણા ગણપતિ બાપા.
ધર્મપ્રેમી જનતાનું ભાવભર્યું સ્વાગત કરે છે.
અને ડેકોરેશન જો ભાઈ, મસ્ત ડેકોરેશન હતું. અને ટ્રાફિક તો હતી પણ થોડીક, તો પણ જો તમે ganpati જો એકદમ મસ્ત. મને સૌથી વધુ છે અહીંયા અહીંના તે ગમ્યા, બહુ મજા આવી ગઈ. આમ કહેવાય ને કે બહુ મોટી સાઈઝમાં ને બહુ સરસ, આમ તમે જુઓ મસ્ત છે. ને આ હતું ત્યાંનું ડેકોરેશન. હવે ત્યાંથી આપણે નીકળી ગયા છીએ અને જઈએ છીએ એક વાઘાવાડી રોડ ઉપર છે એ ત્યાં પણ એક ganpati છે જેને કહેવાય છે વાઘાવાડી ચા રાજા.
એમાં નાખવું પડશે. વાઘાવાડી ચા રાજા.
જો ત્યાં પણ મસ્ત આવી રીતે બહારનું ડેકોરેશન હતું. અને આ છે અંદર, અહીં પણ લોકો છે એ દર્શન કરવા માટે છે આવતા હતા બહુ બધા. અને આ રહ્યા અહીંના ganpati, એ પણ એકદમ મસ્ત. અને ડેકોરેશન પણ અહીંનું પણ સરસ હતું, જુઓ તમે. તો ચાલો આપણે છે એમના પણ દર્શન કરી લીધા. અને હવે આપણે ત્યાંથી નીકળી ગયા છીએ જવાહર મેદાનની અંદર. અને અહીંયા તો ગાઈઝ એકદમ મસ્ત હતું બધું.
તો જો ગાઈઝ, આ કોન્સેપ્ટ મને બહુ ગમ્યો. મસ્ત મજાની પેઇન્ટિંગ છે એ લગાવી હતી બધા ગણપતિની. તો ચાલો આપણે છે થોડોક નાસ્તો પણ કરી લઈએ, મંચુરિયન. એ આ થઈ ગયો છે આપણો થોડો ફોટોશૂટ.
હાથી રાખો, હલે જ બધા ફોટા પાડી પાડી હલાઈ નાખ્યો.
ત્યાંથી આગળ આપણે આવી ગયા છીએ અને અહીંનું ડેકોરેશન ગાઈઝ તમે જુઓ, એકદમ મસ્ત અને યુનિક અને કહેવાય ને એમ જો તમને જોતાની સાથે આમ ગમી જાય એવું બહુ મસ્ત ડેકોરેશન હતું ને એકદમ લાઇટિંગ લાઇટિંગ. તો અહીંયા પણ મને બહુ મજા આવી. તો જો તમને બતાવું, એકદમ મસ્ત આમ કમળના ફૂલ ને એવું બધું જુઓ તમે, એ બહુ સરસ ડેકોરેશન હતું અને ગણપતિ પણ સારા હતા. તમે જો બતાવો નજીકથી ગણપતિ એટલે તમને ખ્યાલ આવશે. ટૂંકમાં છે એ બહુ મજા આવી. જો એકદમ સરસ એને મોટી સાઇઝમાં છે અહીં પણ ગણપતિ છે મસ્ત મજાના. તો ચાલો હવે આપણે આવી ગયા છે એક બીજી જગ્યાએ, આ ત્યાંના ગણપતિ છે ને અહીં પણ લોકો છે એ આવતા હતા. ને આ જગ્યા છે અહીંયા ફોટોશૂટ કરવા માટે સ્પેશિયલ રાખી હતી. ને જો આપણે મળી ગઈ છે પ્રસાદી. ને આવી ગયા છે આપણે ક્રેસન રોડ પર અને આ છે ત્યાંના ગણપતિ. તો અહીંના પણ છે આપણે દર્શન કરી લીધા છે.
અને પછી સાઈડમાં ઊભા રહીને આપણે.
એ આપણને મળી ગઈ છે ચાલતા ચાલતા પાણીપુરી. તો ચાલો એ પણ આપણે છે એ ટેસ્ટ કરી લઈએ. અને બસ હવે આપણે જાશું ઘર બાજુ. ને બસ તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.